નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક સાચે જ બનેલી સત્ય ઘટના વિશે સાંભળવાના છીએ. આજના આપણા આ વિડીયોનું શીર્ષક છે વિદેશ ગયેલા મા બાપ. અમેરિકાનું ન્યુયોર્ક શહેર, રાતના દસ વાગ્યાનો સમય. વર્ષોથી સ્થાયી થયેલા એક ગુજરાતી પરિવારમાં ભજવાઈ રહેલું એક શરમજનક દ્રશ્ય. પોતાના ઘરે આશરો લઈને પડેલા એક આધેડ પતિ પત્નીને ઘરની સ્ત્રીએ ગાળો ભાંડીને અપમાનિત કરીને ઘરમાંથી નીકળી જવાનો આદેશ ફરમાવી દીધો. બાવન વર્ષના બચુભાઈ અને પચાસ વર્ષના બબીબહેન હજુ માંડ એકાદ મહિના પહેલાં જ અમેરિકા આવ્યા હતા. ખેડા જિલ્લાના નાનકડા શહેરમાં આવેલું મકાન વેચીને આવ્યા હતા. ત્રણ દીકરીઓને મોસાળમાં મૂકીને આવ્યા હતા. કોઈ પારકાના ઘરે નહોતા આવ્યા. બચુભાઈની મા જણી સગી બહેનના ઘરે આવ્યા હતા. ઉમ્મીદ બસ એટલી જ હતી કે શરૂઆતના છ એક મહિના જો બહેન બનેવી એમના ઘરમાં આશ્રય આપશે તો વિદેશની ધરતી ઉપર સ્થાયી થઈ જવાશે. દેશમાં ધંધો ચોપટ થઈ ગયો હતો અને ત્રણેય દીકરીઓ જુવાનીની ધાર ઉપર આવીને ઊભી રહેવાની તૈયારીમાં હતી. જો બધું બરાબર ચાલ્યું હોત તો આવું જ થઈ શક્યું હોત, પણ બચુભાઈની બહેનને બબી ભાભી સાથે ફાવ્યું નહીં. નણંદ ભાભીના યુગો જૂના વેરઝેર અહીં પણ નડી ગયા. નણંદબા પંદર વર્ષથી અમેરિકાવાસી બનેલા હોવાથી પૂરેપૂરા પશ્ચિમી રંગમાં રંગાઈ ચૂક્યા હતા. ભાઈની મુશ્કેલીઓ, ભાભીના ગામઠી સંસ્કાર અને જૂનવાણી રીતભાત એને હજમ ન થઈ શક્યા. ન સ્થિતિ જોઈ ન સમય, અને કહી દીધું, "Get out from this house." Bachubhai અને બબીબહેન ચાર ચોપડી જેટલું જ ભણ્યા હતા. બહેનના શ્રીમુખમાંથી સરી પડેલી ગાળો તો એમને ક્યાંથી સમજાય, પણ જે શૈલીમાં એ અંગ્રેજી વાક્યો ફેંકાયા હતા એ પ્રેમભર્યા કે નિર્દોષ તો નહોતા જ, એટલું એમને સમજાઈ ગયું અને બારણા તરફ ચીંધાયેલી આંગળી. બહેનને સમજાવવાનો કે કરગરવાનો કોઈ મતલબ ન હતો. છેલ્લા થોડાક દિવસોથી એનું વર્તન બગડતું જતું હતું. બચુભાઈ અને બબી બહેન પોતાના કપડાની બેગો ઉચકીને તે જ ક્ષણે ઘરમાંથી નીકળી ગયા. હાડ ઠારી દેતી ઠંડી, ગરમ વસ્ત્રોનો અભાવ, અંગ્રેજી બોલવાની સમજવાની અસમર્થતા અને તાજા કરપીણ ઘા જેવો આઘાત.
બંને જણા રસ્તાની ફૂટપાથ પર બેઠા હતા. જાણે અધરાતે મધરાતે કાતિલ ઠંડીમાં થીજી જઈને મોતના શરણમાં પહોંચી જવાની માનસિક તૈયારી કરી જ ચૂક્યા હતા. એકાદ કલાક આમ જ પસાર થઈ ગયો ત્યાં એક નાની કાર આવીને એમની સામેથી નીકળી ગઈ. પછી ધીમી પડી, ઊભી રહી અને રિવર્સમાં સરકીને એમની પાસે આવીને થંભી ગઈ. દરવાજો ખોલ્યો અને એક યુવાન બહાર નીકળ્યો. આ બે થરથરતા વૃદ્ધોના ચહેરા અને કપડાં જોઈને એણે શુદ્ધ ગુજરાતીમાં સવાલ પૂછ્યો, ગુજરાતથી આવ્યા છો? કંઈ મુશ્કેલી ખરી? હું તમને મદદ કરી શકું? સાવ સીધા સાદા ત્રણ જ નાના નાના સવાલો, પણ જે સંજોગોમાં એ સાંભળવા મળ્યા એનો જ પ્રતાપ હશે કે જવાબમાં બે આધેડોની ચાર આંખોમાંથી મહી નદીના પાણી વહેવા લાગ્યા. બચુભાઈએ જવાબ આપતા પહેલા આસમાન તરફ જોઈ લીધું. વાહ રે મારા રણછોડરાય, ડાકોરના ઠાકોર, તે ખાતરી કરાવી દીધી કે તું ખરેખર સાક્ષાત છે. નહીતર મારી સગી બહેન અંગ્રેજીમાં ગાળો ભાંડતી હોય ત્યારે આ અજાણ્યો જુવાન મારી માતૃભાષામાં કાં વાત કરે? બબી બહેને રડતા રડતા પૂરી આપવીતી વર્ણવી દીધી. જુવાને કહ્યું, you don't worry, માફ કરજો, હું ગુજરાતીમાં બોલું છું, તમે ચિંતા ન કરશો. અત્યારે આવા સમયે તો હું બીજું શું કરી શકું? પણ તમે બેસી જાઓ મારી કારમાં, હું એક રૂમ રાખીને રહું છું. આજની રાત તમે મારી સાથે રહેજો, પછી શાંતિથી વિચારીએ કે શું થઈ શકે તેમ છે. ગાડીમાં બેસીને બંને જણા રૂમ પર ગયા. યુવાન સૌરાષ્ટ્રના ગામડાનો હતો, અહીં ભણવા માટે આવ્યો હતો અને સાથે નોકરી પણ કરતો હતો. પરસેવો પાડીને પૈસા કમાવા અને કરકસર કરીને ખર્ચ કાઢવો એ એના બે જીવન મંત્રો હતા. એમાં આ બે જણાનો બોજ આવી પડ્યો. ફ્રીજમાં ઠંડી પડેલી સેન્ડવિચ કાઢીને માઇક્રોવેવમાં ગરમ કરીને યુવાને આ બંને જણાને ખવડાવી, પોતે પણ ખાધી, દૂધ પીવડાવ્યું. પછી જમીન ઉપર ત્રણ પથારી પાથરી દીધી. બબીબહેન બોલી ઉઠ્યા, બેટા, તારું નામ તો કે? ઋગ્વેદ. પણ અહીંના લોકો તો સાત પેઢી સુધી શીખે તો પણ આ નામ બોલી ન શકે, માટે મેં જ ટૂંકું કરી નાખ્યું. અહીં બધા મને રોકી કહીને બોલાવે છે, પણ તમે મને ઋગ્વેદ જ કહેજો.
બચુભાઈ હસી પડ્યા. બેટા, મને તો કદાચ ફાવશે, પણ આ તારી માસીને એવું અઘરું નામ નહીં ફાવે. એના માટે રોકી જ રહેવા દે. પછી ગંભીર થઈને ઉમેર્યું, આજ રાત પૂરતી તો વાત છે, કાલે સવારે તો અહીંથી એમ બી અમે જતા જ રહીશું. ત્યારે પેલો છોકરો કહે છે કે ના ના અંકલ, એવી ઉતાવળ કરવાની કોઈ જરૂર નથી. અંકલ, હું આ ભાડાની રૂમમાં એકલો જ રહું છું. મારો અડધો દિવસ કોલેજમાં અને બાકીનો દિવસ જોબમાં પસાર થઈ જાય છે. સવારે વહેલો નીકળી જાઉં છું અને રાત્રે અગિયાર વાગે આવું છું. તમે જો અહીં હશો તો મને બે વાતની નિરાંત રહેશે. મહેમાનોને પહાડ જેવા પાડનો ભાર ન લાગે એ માટે રોકીએ હસીને કહી દીધું, સવારે જતી વખતે મારે બારણું લોક નહીં કરવું પડે અને માસી જો ચા બનાવી આપશે તો મારે ભૂખ્યા પેટે પણ નહીં જવું પડે. આ શું બોલ્યો રોકી બેટા, તારી આ માસી તારા માટે એકલી ચા જ નહીં, તાજો ગરમ નાસ્તો પણ બનાવી આપશે. અમારા ખેડા જિલ્લાની બાઈઓના હાથમાં ભગવાને આ એક જાદુ મૂક્યો છે. બીજા દિવસની સવારે બબી બહેને ચાની સાથે સ્વાદિષ્ટ ખમણ બનાવી આપ્યા. પછી તો એક પ્રકારનો સ્વાદિષ્ટ સિલસિલો સ્થપાઈ ગયો. ઇડલી, ખીચું, મુઠિયા, બટાકા પૌવા, ઢોકળા, ઉપમા. રોકીની મુશ્કેલી તો દૂર થઈ ગઈ અને વળી ક્યારેક તો ગરમા ગરમ ભાખરી પણ મળી જતી. એ ક્યારેક આભાર માનવા માટે હોઠ ઉઘાડવા જતો ત્યારે બબી બહેન રડી પડતા. અમે શું કરીએ છીએ બેટા, ખરો ઉપકાર તો તું કરે છે, પારકા દેશમાં બે અજાણ્યા માણસોને આશરો આપીને. બેટા, મને એ તો કહે કે પૂર્વજન્મના કયા સંબંધે તું આ બધું કરી રહ્યો છે? આ જગતમાં બધા સવાલોના કંઈ જવાબો નથી હોતા અને લાગણીની દુનિયામાં તો નથી જ હોતા. બધું સરસ રીતે ગોઠવાતું ગયું. એકાદ મહિના પછી રોકીને વિચાર સૂઝ્યો, અંકલ, એવું ન થઈ શકે કે માસીના હાથનો જાદુ આપણે બીજાની જીભ સુધી પણ પહોંચાડીએ? આ શહેરમાં મારા જેવા સેંકડો ભારતીય યુવાનો એવા છે કે જેઓ ભૂખ્યા પેટે જોબ કરવા જાય છે અને ઠંડી સેન્ડવિચ ખાઈને સૂઈ જાય છે. આપણે વેપારી દ્રષ્ટિએ એમને સગવડ પૂરી પાડી શકીએ. થોડાક દિવસમાં એ પણ ગોઠવાઈ ગયું. રોકીએ પોતાની બચતમાંથી સરંજામ ખરીદ્યો.
એક ભાડાની વેન અને માણસ રાખી લીધો. બબીબેન રોજ પાંચ વાગે ઉઠીને નાસ્તાઓ બનાવે અને બચુભાઈ ગ્રાહકોના ઘરે પહોંચાડી આવે. વિદેશની ધરતી પર મહેનતનો પરસેવો મહેકી ઉઠ્યો. ભારતના છોકરાઓ વતનમાં રહી ગયેલી મમ્મીઓને ભૂલી જવા માંડ્યા. ત્રીજા મહિને રોકીએ સાવ બાજુમાં એક બંધ પડેલી રેસ્ટોરન્ટ ભાડેથી લઈ લીધી. હિન્દીમાં બોર્ડ મારી દીધું, ભારતીય ઉપહાર કેન્દ્ર, સિર્ફ ઇન્ડિયન્સ કે લીએ. દિવસભર નવરા ન પડાય એટલા ગ્રાહકોની કતાર જામવા લાગી. ડોલર્સનો તો જાણે વરસાદ વરસવા માંડ્યો. દસ જ મહિનામાં ત્રણેય જણા તરી ગયા. એક સાંજે બચુભાઈએ વાત કાઢી. એક સાંજે બચુભાઈએ વાત કાઢી, રોકી બેટા, હવે અમારા માટે એક અલગ મકાન શોધી કાઢ. તારા માથે બહુ દિવસો પડી લીધું. ના બેટા, તારી કશી ભૂલચૂક નથી થઈ, પણ અમારો વિચાર એવો છે કે અમારી ત્રણેય દીકરીઓને અહીં બોલાવી લઈએ. અને તારી સાથે કયો સંબંધ છે જેના કારણે અમે તારા માથે હજુ પણ બોજ બનીએ? બસ અંકલ, હવે વધુ ન બોલશો. મકાન તો આપણે મોટું લેવું જ પડશે. ત્રણેય દીકરીઓને પણ તમે તેડાવી લો, પણ આપણે રહીશું તો સાથે જ. એક બીજી વાત, તમે બંને વારંવાર પૂછ્યા કરો છો ને કે આપણી વચ્ચે કોઈ સગાઈ કે સંબંધ નથી, તો હું તમને પૂછું છું કે તમારી મોટી દીકરીનો હાથ મારા હાથમાં સોંપશો? પછી મારે તમને અંકલ અને માસી કહેવાની જરૂર નહીં રહે. અરે પણ તમે બંને જણા જવાબ આપવાને બદલે રડી શા માટે પડ્યા? કંઈક તો બોલો. બોલી ન શકો તો માથા હલાવીને તો હા પાડો. આવા સુખની તો બંનેએ સપનામાંય કલ્પના નહોતી કરી. બચુભાઈએ અને બબીબહેને માથા હલાવીને તો નહીં, પણ ઋગ્વેદના માથા ઉપર હાથ મૂકીને હા પાડી. લોહીની સગાઈથી ચડિયાતી અહીં માનવતાની મહેક રહી. તો મિત્રો, હું આશા રાખું કે તમને આજનો આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને અમારા વિડીયોને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.